હવે પુલાવ શેજવાન રાઈસ.
શું નામ ભાઈ આપનું?
કપિલભાઈ.
અને આપણે રેસ્ટોરન્ટનું નામ શું છે?
બાલાજી ચાઇનીઝ એન્ડ pavbhaji,
અને આપણે એક્ઝેક્ટ લોકેશન કઈ જગ્યાએ આવે?
Maruti Chok, Satyasai Road, Big Bazaar પાસે.
ઓકે. અને આપણે અત્યારે pavbhaji બને છે. અને બીજી કઈ કઈ વસ્તુ રાખો pavbhaji સિવાય?
Pavbhaji, Chinese, Manchurian, pulao.
Okay. અને pavbhajiમાં શું છે પ્રાઇસ?
Pavbhaji એકસો વીસ રૂપિયા અનલિમિટેડ ને પ્લેટના નેવું રૂપિયા.
અને રેસ્ટોરન્ટનો ટાઈમિંગ શું છે તમારો?
સાતથી રાતના એક.
ઓકે. એમાં કેટલા આવે પાઉં?
ચાર પાઉં, ત્રણસો ગ્રામ ભાજી. ખાલી ભાજી કે પાઉં લેવાના છે? હા, ચાર પાઉં ભેગા આવે. હા, તો ખાલી ભાજી નથી જોતી ને કીધું.
અને સાથે શું આવે? ડુંગળી અને કોબીજ સલાડ.
ડુંગળી, કોબીજ, લીંબુ.
ઓકે. અને આપણે છાશ ને એવું રાખવું છે કે?
છાશ દસ રૂપિયાની થેલી જ આપી દઈએ આપણે.
ઓકે. અહીંયા બેસીને જમવું હોય તો સિટિંગ પણ પ્રોપર અવેલેબલ છે.
આ નેવું રૂપિયાનું બાઉલ.
અને એવું આટલી આવે ને ક્વોન્ટિટી, સાથે પાઉં.
હા, નેવું રૂપિયાનું એક ને સાથે ચાર પાઉં.
ઓકે.
એંસી રૂપિયા. ચાર ભેગા હશે. એકસો દસ. મારા જમ.
ટ્રાફિક જામ કેવું આવું?
હા. બોલો ભાનુ કાકા, કરો એટલે મને બન્યું એ ભાઈ અમદાવાદ.
હવે શું બનાવો?
હવે પુલાવ શેજવાન રાઈસ.
એની શું પ્રાઇસ છે પ્લેટમાં?
સો રૂપિયા. હા. હમ.
હવે આપણે ડ્રાય મંચુરિયન બનશે ને?
મંચુરિયન ડ્રાય.
પ્લેટના શું પ્રાઇસ છે એમાં?
સો રૂપિયા.
સો રૂપિયાની પ્લેટ.
હા. મટન નહીં હો, નહીં. દેખો. ખાતા.
સામે.
આવે.